નીંદર આવે તન જીલા કાકા.
હું બા?
કાંટો દુખે છે.
હે બા, હું હે બા? વરિયાળીનું.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો કે તમે બધા મજામાં જશો ને અમે પણ મજામાં જ છીએ. ને અત્યારે સવારે તો નાસ્તો કરી લીધો, પણ અત્યારે પાછી ભૂખ લાગી એટલે જો વેફર ખાવા માંડ્યા છે. ને અત્યારે વાગી ગયા છે 10:30. અને ઘરે કેટલા દિવસથી પાણી નહોતું આવ્યું, તે આજ પાણી આવ્યું છે, તો જો મોટર ને એવું ચાલુ છે. તો બ્લોગમાં બધા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. એમ હોય ના ના, વ્લોગનું સ્ટાર્ટિંગ તો એને જ કરી વાળ્યું છે. અને એ બેઠી બેઠી જો ખાય છે, ખાશું વેફર ખાય છે. અને મને ત્યાં બોલવામાં થોડોક ફેર પડી ગયો, મોઢામાં જે બે ટાંકા છે. અને પણ કાંઈ વાંધો નહીં, ડૉક્ટરનો કાલે ફોન હતો અને કીધું કે વાંધો નહીં, હવે થોડુંક બોલો તો વાંધો નહીં, પણ એક આમ તો ન બોલતા, એટલે આપણે ધીમે ધીમે બોલશું. તો અત્યારમાં મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, સરસ મજાના તૈયાર પણ થઈ ગયા છીએ. અને થોડુંક જ્યુસ બ્યુસ પણ પી લેવી. આ બાજુ જો એને કમ્પ્લીટ રાખ્યું છે મશીન ઉપર, આપણે પણ મસ્ત નિરાતે જ્યુસ બુસ પી લેવી. અને મારા મમ્મી ગયા છે વરિયાળી લણવા, તો આજ ન્યા આટો મારવા જવાનું છે. તારે આવું છે? હાલ ને ભાઈ શું તો કાંઈ વાંધો નહીં, તો ડાયરેક્ટ હવે વાડીએ જઈને મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો મેં તમને વાત કરી હતી એમ જ તે કે અત્યારે વાડી આટો મારવા આવી ગયા છીએ. અને અત્યારે આમ જો એવો તડકો પડે છે. અને આ બધું પહેલાં આગળના વ્લોગમાં મેં બતાવ્યું હતું તમને કે કેવું વરિયાળીનું આમ હરિયાળી હરિયાળી હતી, હરિયાળી ને પછી વરિયાળી. અત્યારે પછી વરિયાળી તો પાકી ગઈ છે, પછી હરિયાળી વહી ગઈ છે. અને આમ બે માસીઓ જો વાહે રહી ગયા તડકાના. હાલો ઉતાવળ રાખો, હાલા જાવો છો. એ સિટીના માણસો છે ને એટલે થોડાક વાહે રહી ગયા. હા, મારી મમ્મી નારે થવાય જ નહીં કા મમ્મી? જય દ્વારકાધીશ મમ્મી. આ બાજુ જવો, તડકાના લાલ ટમેટા જેવા થઈ ગયા. રીટા કાકી સારું છે ને? છે વડિયાળી નહીં,
લણવી છે.
એવું છે?
હા, વરિયાળી નહીં, વરિયાળી.
છે, એની ભાષા થોડીક અલગ પડે છે, આમ થોડાક આઘાના છે ને.
હા, એ ગામ બાજુ એવું બોલે, આપણા ગામ બાજુ ફેર.
એની ને ઓલી દયાની બોલી હરખી થાય.
ગોંડલ બાજુ. કરશો.
હેનથી લણો છો? સાકુથી ને?
હા, કરશો.
કરશો ને કરશો.
કરશો કહેવાનો, પછી હાસણું.
હાશેરું.
હાશેરું.
હાશેરું, હાશેરું કયો ને? હાશેરું એટલે તાળું, કરશો એટલે કળશો. તો કાંઈ વાંધો નહીં, અમારી લપ તો કાંઈ પૂરી નહીં થાય અને બહુ તડકો લાગે, આપણે વ્યાજ આવી સાંયે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. વરિયાળીના ખેતરમાંથી આટો મારીને અને મારા મમ્મીને મળીને અત્યારે વ્યાવા છીએ ઘરે આપણે. અને ઘરે જોઈએ તો અહીં કેવલની કાંઈકી રોટલી બનાવવાની છે. બહુ ગરમી થાય છે? હા પાડે છે પાછી.
તો ગરમી થતી હોય તો હાથ પાડે ને, ઉનાળો છે તો થોડોક શિયાળો.
ઠીક, એવું છે એમ ને? એને જો ગરમી થાય, તને પાછી ગરમી બહુ થાય ને?
માણા હોય એમ થાય.
છે માણા એની ગરમી થાય. કાંઈ વાંધો નહીં. કોને કોને ગરમી થાય છે અત્યારે એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને ખાસ કરીને અમારા ગામડામાં રહેતા હોય ને એ કોમેન્ટ કરજો, કેમ કે સિટીમાં થોડીક ઓછી ગરમી લાગે. અને સિટીવાળાએ કોમેન્ટ કરજો કે એને કેવી ગરમી છે એમ. કાં જો પરસેવો લૂસે છે. ઓહો હો, અરે કરી એસી મુકાઈ દઉં હે? કાંક બોલી પણ સંભળાણું નહીં. કાંઈ વાંધો નહીં, એસી તો નથી મુકાયું અને એસી અમારે પોહાય નહીં. કાંઈ વાંધો નહીં. તો કુલર તો ઘરે જો ચાલુ કરીને હું તો હૂતો જ તો રસોઈની જે વાર હતી એટલે અને અહીંયા કુલર ચાલુ છે અને આપણે અહીંયા સૂતા હતા. તો વળી પાછા આરામ હા કરવા મળી. ઠંડો ઠંડો મસ્ત કુલરનો પવન આવે છે. તો પછી પાછા જમવા ટાઈમે મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. હે બા, હું હે બા
ટેટી મેળ પડે ને કે ટેટો.
જો તો ખરા નામ ફેરવી નાખ્યું બિચારીનું. તો અત્યારે તો બધા બપોરા કરવા બેસી ગયા છે ને મારા મમ્મી બી એવા છે વરિયાળી લણીને ઘરે. અને અત્યારે જ આમાં તો સાપડી છે, માતાજીની પ્રસાદી છે, બટેટાનું શાક છે, રોટલી છે. અને મારા પપ્પા ગયા હતા બાબરા, મારે શાક રોટલી.
તારે શું ખાવું? હા, લે તું શાક રોટલી ખાવા માંડ્યો તો શીખી ગયો.
હા, શીખી ગયો. કાંઈ વાંધો નહીં, તો નિરાતે બપોરા કરી લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બન્યા રહેજો.
કાંટો દુખે છે બા?
નહીં,
તાવ આવે છે? માથું દુખે છે?
કાંઈ નથી થતું.
પગ કળે છે? શરદી થઈ ગઈ? ઉધરા? આટલા બધા રોગના નામ લીધા તમને થાય શું?
ગરમી.
કે ગરમી. ઉનાળો છે તો ગરમી જ થાય ને, તે કે ગરમી થાય એટલે.
જા બેઠી બેઠી અહીંયા વાસણ ઉટકતી હતી સાંયે અને બપોરા કરીને બધા નવરા થઈ ગયા ને મમ્મીને જો કાંટો દુખે છે ને તો કાઢતા હતા બેઠા બેઠા. તો મને શું થતું હશે? કાત કે ગરમી થાય છે. એસી લેવું છે બા? હું એસી લેવું છે?
હા.
એસી તમે રહી નહીં શકો, પણ એસી આપણે માફક ન આવે.
ગોદડા ઓઢી જાવ.
ગોદડા ઉડી જાય. હે, તારે એસી લેવું છે? જે એ ના પાડી, બહુ ડાય છે બા. વાત પૂછવામાં એટલી ડાય છે. એક ખોઈ પરી નાખ્યું ને કા?
ખોયું કેવાય.
ત્યાંનું એ શું કહેવાય ઓલું આ એમ કાંક તમે બીજી ભાષા શું કહેવાય?
ખોયું કોળીંડું કહેવાય તારું બહુ.
કળિંડા એક પૂરી નાખ્યું છે.
હા.
તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા કા? હે, શું કહેશો?
શાક શેનું કરવું એમ?
મિક્સ દાળ લાવી, બધું લઈ દઉં. શું લાવું છે બોલ? તો અત્યારે જો બકાલું ઘટતું હતું, બકાલું લઈને આપણે વેવા. આપણને જાણે કેમ આમ હાવ ફ્રી સમજાવે એમ એક પછી એક કામ સીધા જ કરે.
એ તમારે ખાવી હતી એટલે.
હા, તમારે ખાવી હતી એટલે હું બીજા કોઈ ખાય જ નહીં.
નહીં તો તમે ન જાઓ.
હા, અલ્યા બકાલું. અને અમારા માં આટો મારવા આવ્યા છે માં. તો સરસ મજાની જો મિક્સ દાળ બફાવા મૂકી દીધી છે અને અહીંયા બેઠી બેઠી મસાલા બધો કટિંગ કરે છે. હે ને, કે કટિંગ થઈ ગયો? બાકી છે? તે હું કરશે મસાલો કટિંગ કરીને?
હું સીધી બેઠી બેઠી લ્યો.
ધૂણતી હતી.
હા.
તને બા ઘોડે વાયો ધૂણવાનો?
હા.
ધૂણતો એકવાર ધૂણતી હતી બેઠી બેઠી લે, કાં તો ડુંગળી જેવડા ડોળા ફાડ્યા. ફ્રીઝરમાં કઈ છે ખાવાય એવું? હમ હમ
ટેટો પડ્યો.
હું પડ્યું ટેટો.
ટેટો.
આંગળી પકડી તે મારા બાપની રે લો, અને ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે ચીલે ચડાવ્યો મુને ચાલતા રે લો. હે આવો ઘેરો રે વડલો ને ઘેરી ચાંદની રે લો.
ટાઈમ ગણો ભાઈ, 45 મિનિટમાં જ રાઉન્ડ રમાડવામાં આવે.
ખબર પડે 45 મિનિટમાં?
अच्छे रनिंग और टाइमिंग के साथ गेंदबाजी करते हुए और बार बार बैट कराते हुए बैट्समैन को। लगता है यहाँ पे बाबरा 11 क्या कर पाते हैं। હું તો કાલે યુટ્યુબમાં આવી જઈશ ને ચતુરભાઈ, વાંધો નહીં, જોવો. रनिंग और टाइमिंग के साथ गेंदबाजी करते हुए और बल्लेबाज ने घुमा दिया है।
પાણી કરીને આપણે ગયા હતા ધૂનમાં. ધૂનમાંથી જાય, કેમ કે આજ તો તમને થાય કે રવિવાર છે અને ધૂન કેમ છે, પણ અમારા ગામમાં એક શ્રદ્ધાંજલિ રૂપે ધૂન રાખેલી હતી, તેને ત્યાં જવાનું હતું, ત્યાં ગયા હતા. કેમ કે ગાયક એવી પોઝિશન તો હતી નહીં, એટલે કાંઈ ગાયું નહોતું, ખાલી હાજરી આપી હતી. મંડળમાં છે એટલે હાજરી તો આપવી પડે. ને પછી પાછા ગયા હતા મેચ જોવા, કારણ કે અમારા ગામમાં મેચ રમાય છે. બહુ મેચનો શોખ તો છે નહીં, કંઈ ખબર પડે નહીં, પણ ખાલી જોવા ગયા હતા, આટો મારવા ગયા હતા અને ઘણો બધો આનંદ આવ્યો. તો આ સાથે અમારો આ દિવસ તો આ રીતે પસાર થયો હતો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.